અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે શિક્ષક દિવસની ગુરુવંદના સાથે શિક્ષકોનું સન્માન કરી ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વર ખાતે આવેલ અંકલેશ્વર પબ્લિક સ્કૂલમાં 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુવંદના સહિતના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસની ઉજવણી વર્ષોથી શિક્ષક દિવસ તરીકે કરવામાં આવે છે, કેમ કે તેઓ વ્યવસાયે શિક્ષક હતા. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉપરાંત દિવ્યજ્યોત સંઘ હોસ્પિટલના ઉપપ્રમુખ, નારાયણ બિઝનેસ સ્કૂલ અમદાવાદના ડિરેક્ટર જે જે શુક્લા અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નાજુ ફળવાલા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંબોધિત કરતા તેઓએ જણાવ્યું હતું કે શિક્ષાનું ખૂબ મહત્વ રહ્યું છે. આજનો યુગ જ્ઞાનનો યુગ છે. નોલેજ જ પાવર છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વિદ્યાર્થીના જીવનમાં ગુરુનું અર્થાત શિક્ષકનું શું મહત્વ છે અને ગુરુનો આદર જળવાય, એમની દ્વારા પ્રાપ્ત શિક્ષણ થકી પોતાનું એક શિક્ષકનું નામ રોશન થાય એ રીતે સમગ્ર જીવન દરમિયાન કર્મ કરવાની શીખ આપી હતી. શિક્ષકોએ પણ વર્ષોની પરંપરા ગુરુ અને શિષ્યની છે, એને છાજે એ મુજબ એમનું વર્તન રહે એની ખાસ કાળજી લેવી પડશે. શાળા ટ્રસ્ટના પ્રમુખ નાજુ ફળવાલાએ જણાવ્યું હતું કે શિક્ષણ વગરના વ્યક્તિની હાલના સમયમાં કલ્પના કરવી જ મુશ્કેલ છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સારું શિક્ષણ મેળવવું, પણ સારું શિક્ષણ લોક સમાજ અને જરૂરતવાળા વ્યક્તિને ઉપયોગી થાય એ પ્રકારનું હોવું જોઈએ. આજના દિવસનું શિક્ષકના જીવનમાં ખાસ મહત્વ રહ્યું છે. આજે આખા દેશમાં શિક્ષક દિવસની ઉજવણી થાય છે. આ ઉજવણી શિક્ષકોએ દેશના વિકાસમાં અને સારા નાગરિક ઘડવામાં ખૂબ મહત્વનું યોગદાન આપ્યું છે. તેના ભાગરૂપે આજે દુનિયામાં ભારત દેશમાંથી શિક્ષણ મેળવી આપણા દેશના વિદ્યાર્થીઓ દુનિયાનું ઉપયોગી થયા છે અને દુનિયાના વિકાસમાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે. એનો જસ કોઈને જતો હોય તે તે આપણા દેશના શિક્ષકોને ફાળે જાય છે. એમની મહેનત, સારા વિચારો અને એમની દૂરંદેશીએ સારું શિક્ષણ આપ્યું છે. આજે દુનિયા આશાની નજરથી ભારત દેશની સામે જોઈ રહી છે. આ પ્રસંગે શિક્ષકોનું સન્માન શાળાના ટ્રસ્ટીઓ અને ઉપસ્થિત મહેમાન દ્વારા કરાયું હતું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ ગુરુવંદના કરી હતી અને આજીવન પોતાના શિક્ષકોની અને ગુરુની શીખને ધ્યાનમાં રાખવાની મનોકામના વિદ્યાર્થીઓએ વ્યક્ત કરી હતી.
Myself Chowala Ifatnas and I play a role of principal for one day of Ankleshwar Public School. On this special day, I want to express my gratitude to make this opportunity as principal for one day. Teachers तो सभी लोग बनते हैं, लेकिन एक प्रिंसिपल बनना वो बहुत ही मुश्किल काम है। जब हम प्रिंसिपल बने तो हमें पता चला कि उसके पीछे कितनी सारी डिफ़िकल्टीज़ होती है, कितनी सारी रिस्पॉन्सिबिलिटीज़ होती है कि टीचर बनना इतना आसान नहीं है और प्रिंसिपल बनना तो बहुत ही मुश्किल है। I want to thank to Mr. Nazu Farwala sir and our principal, respected Kavita ma'am, to make this opportunity to me as a principal of one day. I am very thankful to all the teachers, principal ma'am, Mr. Nazu Farwala sir, non-teaching staff and all to make this Role to me that I being a principal of one day as Kavita ma'am, and I am very thankful to all to make this opportunity to me. मेरे को बहुत ही अच्छा लगा कि मुझे ये मौका मिला, वरना सभी को मौका मिलना इतना मुश्किल नहीं है, लेकिन मुझे मिला। ये बहुत ही मुश्किल काम है और जो प्रिंसिपल होता है, उनके पीछे बहुत ही सारी रिस्पॉन्सिबिलिटीज़ होती है, बहुत ही सारी डिफ़िकल्टीज़ होती है। तब जाकर पता चला कि प्रिंसिपल बनना इतना आसान नहीं है। सो मैं सभी का बहुत ही दिल से धन्यवाद करना चाहती हूँ।